નમસ્કાર મિત્રો, મારી ચેનલ પીએમ શાયરમાં તમારું હાર્દિક સ્વાગત છે. જખમો તમારા જોયા તો થોડા ઝૂકી ગયા અમે, મલમ મળી ગયો તો અમને એકલા મૂકી ગયા તમે. ભીની ભીની સુગંધ કોઈ મને ભીતર સુધી વીંધે, ફૂલોને પૂછ્યું તારું સરનામું એ તારી તરફ આંગળી ચીંધે. આજે શાયર નહીં, બસ આટલું સાંભળી લે, હું ઉદાસ છું અને કારણ ફક્ત ને ફક્ત તું છે. આવ બેસ સામે, પેટાળે બે નજર તાપણી, બસ પછી તો આખાય શહેરની ઠંડી આપણી. જે કણની કિંમત જાણે છે તે ધનવાન છે અને જે ક્ષણની કિંમત જાણે છે તે વિદ્વાન છે. સોનેરી પ્રકાશમાં સૌથી પહેલા ચહેરો તારો જોઉં છું, તને શું ખબર શિયાળાની કડકડતી ઠંડીમાં હૂંફાળું સપનું તારું જોઉં છું. એકલતાનું જે સમયે વાદળું છવાયું હોય છે, યાદ તારી એ સમયે પ્રાણવાયુ હોય છે. તારી હા નથી ને તું ના ક્યાં પાડે છે, આખરે આ કયા વેરની વસૂલાત વાળે છે. યાદ છે મને, છેલ્લીવાર ફોનમાં એણે એવું કીધેલું, મૂકો કોઈક આવી ગયું. મને હજુ સુધી ખબર ના પડી ઘરમાં કે જિંદગીમાં. ક્યાં સુધી દૂર કરશો મારી યાદો અને મારી વાતોને, હું દરેક રાહમાં છોડી જઈશ શબ્દોની મુલાકાતોને. અફવાઓનો અહીં લાગ્યો છે તાતો, ચારો તરફ છે બસ ઇશ્કની વાતો. તારી યાદોની કાયલ તો આ મોસમ પણ થઈ છે, જેના એક ઠંડી પણ તેને અડીને કેવી ગુલાબી થઈ છે. તું ઈશારો કર ફક્ત, હું જાન આપી દઉં, અજમાવી તો જો હું પ્રાણ આપી દઉં. બંને આખું વિશ્વ અરીતું માંગે, તું તો અસ્તિત્વ આપી દઉં. જ્યારે દુઃખ સહન કરવાની આદત પડી જાય છે ને, ત્યારે આંખોમાંથી આંસુ આવતા પણ બંધ થઈ જાય છે. આ સમયમાં સાચો પ્રેમ મળવો એટલે ભગવાન મળવા. આમ તારી હામાં હા મને નહીં ફાવે, સાચી વાતમાં પાડવી ના મને નહીં ફાવે. મેં સંબંધ થોડા લાગણીઓથી વાવ્યો હતો, તું કરે એમાંય વેપાર, જા મને નહીં ફાવે. ઇશ્ક, પ્યાર, મોહબ્બત આ બધા અમીરોનો શોખ છે, અમારા ગરીબોનું દિલ તો ફક્ત રમવા જ કામ આવે. તારા પ્રેમમાં કંઈક તો વાત હતી જે હવે એક મારી યાદ બની ગઈ છે. ભીંજાવ્યા હતા જે મેં પળ પળમાં એક દરેક પળ હવે મારી રાત બની ગઈ છે.
લોકોએ આપેલા જખમોની તો હવે આદત પડી ગઈ છે, આ તો હવે વારંવાર જાતે જ મલમ લગાવવાનો થાક લાગે છે. યાદ આવે તો યાદ કરી લેજો, કામ પડે તો સાદ કરી લેજો. મને તો આદત પડી ગઈ છે વહેલી સવારમાં તમને યાદ કરવાની, હેડકી આવે તો માફ કરી દેજો. આજે પણ મને યાદ છે જેણે કીધું હતું કે હું તને ક્યારેય નહીં ભૂલું. સાચે જ બહુ દુઃખ થાય જ્યારે ખબર એ પડે કે આપણી જિંદગી બરબાદ કરવામાં આપણા મનગમતીનો જ સૌથી મોટો હાથ છે. એકાંતમાં બેઠેલો વ્યક્તિ પણ એકલો નથી હોતો, તેની સાથે કોઈને કોઈ ચિંતા જરૂર હોય છે. જેનાથી તમે આશા કરો છો, બસ એ જ લોકો તમારી જિંદગીમાં તનાશા કરે છે. મળીએ ત્યારે અઢળક લાગણીઓનો દેખાડો કરનાર વ્યક્તિ પાસે એક ફોન કરીને હાલચાલ પૂછવાનો સમય નથી હોતો. હવે મને કોઈનું કોઈ દુઃખ નથી, કેમકે જે મળ્યું એ કોઈ સુખથી કમ નથી. જીવનમાં સમયની સાથે જીવવામાં સમયની સાથે ચાલવું પડે છે, જે ના મંજૂર હોય તો જ કરવું પડે છે, રોવાનો અધિકાર પણ નથી આપતું. હવે તો તમારી ફરિયાદેય કોને કરવી અમારે? અમે તો આખા ગામમાં કહીને રાખ્યું છે કે તમારા જેટલા સારા તો આખા ગામમાં કોઈ નથી. ઘણીવાર જીવનમાં આપણે વગર વાંકે સહન કરવું પડે છે, એટલા માટે નહીં કે આપણે ખરાબ છીએ, પણ એટલા માટે કે આપણે જરૂરિયાત કરતા વધારે સારા છીએ. હવે તો તારા પડછાયાથી પણ તકલીફ થાય છે. લહેર જો પછી આવે ક્યારેક પ્રેમની, તો આંખોમાંથી ચોમાસા વગર વરસાદ આવી જાય છે. અમુક ઘા એટલા ઊંડા હોય છે કે માણસ ધારે તો પણ એને ભૂલી નથી શકતો.